કેશોદ તાલુકાના અગતરાય ગામેથી મોવાણા જવાના રાજમાર્ગ પર ડામર રોડ બનાવવાનું કામ મંજૂર કરવામાં આવેલ ત્યારથી જ વિવાદાસ્પદ રહેલ છે. અગતરાય ગામેથી મોવાણા જવાના રાજમાર્ગ પર જૂનવાણી ગાડા માર્ગની ગારી હયાત હતી, જ્યારે રોડનું કામ મંજૂર થતાં કામ રાખનાર એજન્સી દ્વારા ખોદકામ શરૂ કરવામાં આવેલ, ત્યારે રાજમાર્ગની મધ્યરેખાથી પહોળાઈ બંને બાજુ સરખી રાખવાને બદલે જો હુકમી અને મનમાની ચલાવી નિર્દોષ ખેડૂતોના બિનજરૂરી શેઢા ખોદી નાખ્યા હતા અને અસર કરતા ખેડૂતોની રજૂઆત ધ્યાને લેવામાં આવી ન હતી. ઉપરાંત જવાબદાર કચેરી દ્વારા પણ આંખ આડા કાન ધર્યા હતા અને હાલમાં અગતરાય ગામેથી મેવાણા ગામે જવાના રાજમાર્ગ પર ડામર રોડનું કામ અધૂરું રાખતા ખેડૂતો, પશુપાલકો ચોમાસામાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેશોદના અગતરાય ગામેથી મોવાણા ગામે જવાનો રસ્તો અધૂરો રાખતા ખેતીકામ માટે ખેતરમાં આવવા જવા માટે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કેશોદના અગતરાય ગામેથી મોવાણા જવાના રાજમાર્ગ પર આવેલા ત્રણ ચોક જેટલા ત્રણસોથી વધુ ખેડૂતો અને પશુપાલકો રજૂઆત કરીને ધીરજ ગુમાવી ચૂક્યા છે, ત્યારે નજીકના દિવસોમાં બળદગાડા જોડીને જવાબદાર કચેરીએ ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. અગતરાય ગામેથી મોવાણા ગામે જવાનો રસ્તો તૈયાર કરવામાં આવે તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોના રહીશો, વાહન ચાલકો અને ખેડૂતોને ઉપયોગી અને સુવિધાસભર બની શકે તેમ છે. ત્યારે જવાબદાર તંત્ર અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હકારાત્મક અભિગમ અપનાવી અધૂરું રસ્તાનું કામ પૂરું કરાવશે કે એકબીજાને ખો આપશે એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે.
આ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામનો રાજમાર્ગ છે, અગતરાય ટુ મોવાણા. આ માર્ગ છ કિલોમીટરનો છે. ચાર કિલોમીટર આમાં આજથી પાંચ વર્ષ પહેલાં ડામર પટ્ટીમાં થઈ ગયેલો છે અને બે કિલોમીટર બાકી છે. બે કિલોમીટર એવી પોઝિશન છે, ખેડૂતો ઓછામાં ઓછા ત્રણસો ખેડૂતો આ બાજુ છે. હાલવા માટે ચોમાસામાં પાંચ મહિના એવી પરિસ્થિતિ થાય સમજી લ્યો કે કોઈ માણસ ખેડૂત વાડીએ જઈ શકતો નથી, અથવા તો એકાબીજાના બીજાના ખેડૂતોની વાડીમાં થઈને જવું પડે એવો આ માર્ગ છે સમજી લ્યો. એટલે આ અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી, છતાંય સરકાર આમાં કોઈ ધ્યાન દીધું નથી. ચૂંટણી ટાણે મતદારો બધા આવતા હોય, અમે તમારું આ કાર્ય કરી દેવું કરી દેવું, એ રીતે પાંચેક વર્ષ વયા ગયા સમજી લ્યો. ઓછામાં ઓછું હવે ખેડૂતોને આમાં લિમિટ આવી ગઈ છે, હવે કંઈક કરવું પડશે આમાં સમજી લ્યો. સરકારને પણ વિચારવું પડશે. ને ખેડૂતો તો એટલા બધા ત્રાહિમામ પોકારી ગયા છે સમજી લ્યો કે કે હવે તો પંદર દિવસમાં જો આનો નિર્ણય નહીં આવે ને તો એ કે બધા કે આપણે ગાડા બળદ સહિત એ કે બધા કચેરીમાં એ કે ધામા નાખી અને ત્યાં આપણે રોકાવું છે.
આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી કેશોદ.
આજે અમે અગતરાય મોવાણાની ગાડીમાં આવ્યા તો અહીંયા અત્યારે તમે જોઈ શકો કેવડા કેવડા ખાડા અને રસ્તા ઉપર ટુ વ્હીલ નથી હાલી શકતું અને ખેડૂત લોકોએ એની રીતે એના હાથે પાણા રાખીને રોડને હાલવા માટે રસ્તો કરે છે. અને આ રસ્તો પહેલાં ગાડી કહેવાતી રાજાશાહી વખતનો રોડ છે, તો અત્યારે રોડ નામનું જ ખાલી છે અહીંયા. આ ખેડૂત લોકોએ કેટલી રજૂઆત કરી મામલતદારના કે થઈ જાય થઈ જાય, પણ હજી કોઈ લોકોએ કંઈ ધ્યાન નથી દીધું. અહીંયા આ ખેડૂતોના હચોડા ધોળા આવી ગયા, પણ કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. એટલે અમે તંત્રને એટલું કહેવા માગીએ કે શા માટે આ ખેડૂતે કંઈ ગુનો કર્યો છે તે તમે અહીંયા કોઈ જોવાય નથી આવતા કે કોઈ પૂછવાય નથી. આ રાતના અહીં નીકળવામાં ને મોવાણાથી જવા માટે જુનાગઢ, વંથલી, કણજાથી મોવાણાથી જવા માટે આ રસ્તો બહુ માણસને સહેલો પડે છે. એ રસ્તામાં હાલીને નીકળાય એમ નથી એવી પોઝિશન છે અત્યારે. ખુદ હું થર ઉપર આવ્યો, ખેડૂત ભેગો ચાલી ને મેં ગાડી જોઈ, રોડ જોયો, એટલે મને એમ થઈ ગયું કે આપણા જે શ્રી ધારાસભ્ય દેવાભાઈ માલમ કે આજે એને ખોબલે ને ધોબલે બે ટ્રમથી મત દીધા આની જનતાએ અને એને મંત્રી બનાવીને પણ મોકલા. તો હું દેવાભાઈ શ્રીને એટલું કહેવા હાથ જોડીને માગું છું કે તમને બે વખત ખોબલે ને ધોબલે આ પબ્લિકે જનતાએ તમને મત આપી અને વિજય બનાવ્યા, તો તમને જરાય દયા પબ્લિકની માટે નથી આવતી કે પબ્લિકનું આપણે થોડુંક વિચારીએ કે પબ્લિકે આપને થોબલે ને ધોબલે મત આપ્યા, તમને થોડા મંત્રી પદમાં મોકલા, પણ તમને જરાય દયા જેવું નામ નથી. દેવાભાઈ, હું તમને એટલું હાથ જોડીને કહું છું કે દેવાભાઈ માલમ, તમને કોકદી ચક્કર મારો કે ખેડૂત દીકરો કેટલો પીચાય છે અત્યારે. તમારે તો શું છે કે અમે ઓફિસમાં બેહવું છે, કોઈ દી નીકળવું નથી. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને કે એકવાર તમે ચક્કર મારો ને એકવાર તમે નીકળો રોડ ઉપર, તો તમને ખ્યાલ આવે કે ખેડૂત દીકરો કેવો ચીપાઈને રહી છે. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને. જય હિન્દ, જય ભારત.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.